વરસાદને લઈને નવું એલર્ટ સામે આવ્યું છે. ખાસ કરીને નવો રાઉન્ડ આજથી શરૂ થવા જઈ રહ્યો છે. બંગાળની ખાડીનું લો પ્રેશર જોઈ શકો મિત્રો કે કેટલી હદે અત્યારે ભારતમાં એન્ટર થઈ ચૂક્યું છે અને અત્યારે મધ્ય ભારતના વિસ્તારો જેમ કે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને તેની સાથે સાથે રાજસ્થાન લાગુ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો બંગાળની ખાડીનું લો પ્રેશર પહોંચી ગયું છે. ત્યાંથી હવે મિત્રો જે છે તે આ લો પ્રેશર નીચેનો માર્ગ પકડીને ગુજરાત તરફ આગળ વધશે તેવા એંધાણો દેખાઈ રહ્યા છે. તેની સાથે સાથે મિત્રો ગુજરાતમાં આજે મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. આજે મિત્રો ટોટલ વાત કરીએ તો આજે 18 જિલ્લાઓ થઈ જાય સાવધાન. કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ આજે નોંધાવાનો છે તેની માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તેની સાથે જ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તો ગુજરાતમાં આગામી 2-3 દિવસનું હવામાન કેવું જોવા મળશે, તેની સાથે બંગાળની ખાડીની આ સિસ્ટમ વધારેમાં વધારે ખૂંખાર બનતી જોવા મળી છે, જેને લઈને જળબંબાકાર સર્જાવાનું છે. જનરલી મિત્રો સપ્ટેમ્બર મહિનામાં જે છે તે માત્ર ને માત્ર ઝાપટાઓ જોવા મળતા હોય છે, તેની જગ્યાએ આ વખતે તો સપ્ટેમ્બર મહિનામાં ખૂંખાર સિસ્ટમો એક્ટિવેટ બની છે. તેની સાથે બંગાળની ખાડીની અંદર પણ એક્ટિવેટ સિસ્ટમો બની છે. લો પ્રેશર બન્યું છે, અપર એર સર્ક્યુલેશન બન્યું છે અને વેલ માર્ક ક્રિએશન બન્યું છે, જેને લઈને અત્યારે મિત્રો એક ટ્રફ પસાર થઈ રહ્યો છે ગુજરાત સુધીનો. જોઈ શકો મિત્રો આ ટ્રફ પસાર થઈ રહ્યો છે, જેને લઈને ગુજરાત ઉપર હવે ભારે વરસાદનો ખતરો યથાવત બન્યો છે. તો આવો મિત્રો જાણી લઈએ કે આજે ગુજરાતમાં 24 કલાક કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ જોવા મળશે, કયા કયા ગામડામાં કેવો વરસાદ જોવા મળશે, એકો એક ગામડાના નામ લઈને હું તમને જણાવીશ. તેની સાથે સાથે મિત્રો ત્યારબાદ આપણે અંતમાં માહિતી મેળવી લઈશું કે બંગાળની ખાડીનું અત્યારે શું વાતાવરણ છે અને તેની સાથે આગામી 2 થી 3 દિવસ ગુજરાત માટે કેવા રહેવાના છે અને 13 સપ્ટેમ્બરથી જે વરસાદનો નવો રાઉન્ડ એક્ટિવેટ બનવાનો છે, શરૂ થવાનો છે, તેના વિશે પણ ડિટેલમાં વાતચીત જે છે તે મિત્રો આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપને જણાવી દઈએ, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી લેજો, કારણ કે દરરોજના હવામાન સમાચાર સાચા અને સચોટ તમને આ ચેનલના માધ્યમથી મળી જશે. તો આવો મિત્રો સમાચાર વિશે માહિતી મેળવી લે કે આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળશે તે મિત્રો અત્યારે અહીંયા મિત્રો નકશાના આધારે જાણી લઈએ. ત્યારબાદ હવામાન ખાતાની ઓફિશિયલ વેબસાઇટ આઈએમડીએ પણ કેટલાક નકશાઓ જાહેર કર્યા છે, તેના વિશે પણ મિત્રો આપણે આગળ ચર્ચા કરવાની છે. પહેલા મિત્રો વાત કરી લઈએ દક્ષિણ ગુજરાતની, તો જોઈ શકો દક્ષિણ ગુજરાત આજે ભારે વરસાદના મોડ ઉપર છે અને દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદને લઈને હવામાન ખાતાએ એલર્ટ પણ મોડ કરી દીધો છે, એટલે કે એલર્ટ જાહેર કરી દીધું છે. વાત કરીએ તો મિત્રો સૌથી પહેલા ઉત્તરીય દક્ષિણ ગુજરાતના ભાગો વિશે વાત કરી લઈએ, જ્યાં મિત્રો વડોદરા લાગુ વિસ્તારો આવેલા છે. તો મિત્રો આપ જોઈ શકો અહીંયા ખાસ કરીને વડોદરા, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાત, ચાંપાનેર, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર સહિતના વિસ્તારોની અંદર જે છે તો મિત્રો કાયદેસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આ વિસ્તારના લોકોએ સાવધાન થવું. ત્યાંથી નીચે આવીએ તો મિત્રો જોઈ શકો જંબુસર, કરજણ, તનખાળા, ડભોઈ અને આસપાસના શિણોર લાગુ વિસ્તારો, નીચે મિત્રો જોઈ લઈએ તો ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકાળ અને કોસંબા લાગુ વિસ્તારોમાં પણ ભારેથી લઈને એક અતિભારે વરસાદનો રાઉન્ડ આજે જોવા મળી રહ્યો છે અને વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બનતી જોવા મળી છે, જેને લઈને આજે કાયદેસર આબ ફાટશે. તેથી મિત્રો નીચે આગળ વધીએ તો સુરત બાજુ જોઈ લઈએ તો સુરતની અંદર મિત્રો આજે મધ્યમથી લઈને ભારે વરસાદનું એલર્ટ છે. જ્યાં મિત્રો નીચે સુધી જોઈએ તો સુરત, બારડોલી, વ્યારા, વારિંડા, વાસંડા, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો છે. તો મિત્રો આ વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકા સાથે મેઘતાંડવ થવાનું છે. પરંતુ વલસાડ અને નવસારીની અંદર હાલ આજે કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, માત્ર ને માત્ર રેડા ઝાપટાઓ આપને જોવા મળી શકે છે. ત્યાંથી આગળ વધીએ, સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો જોઈ શકો આજે બે જિલ્લા, 2 થી લઈને 3 જિલ્લામાં હાઈ વરસાદને લઈને હાઈ એલર્ટ છે. તેની સાથે બાકીના અન્ય જિલ્લાઓની અંદર આજે રેડા ઝાપટા માત્ર ને માત્ર જોવા મળશે. 3 જિલ્લા કયા છે તેના વિશે જણાવી દઈએ તો મિત્રો બોટાદ, ભાવનગર અને અમરેલી જિલ્લામાં તો આજે ભારેથી લઈને અતિભારે વરસાદનું એલર્ટ છે. સૌથી પહેલા વાત કરી લઈએ ભાવનગર જિલ્લાની તો જોઈ શકો મિત્રો ભાવનગર જિલ્લાની અંદર હાલ આજે વલભીપુર, ગારિયાધાર, શિહોર, પાલીતાણા, ઘોઘા પંથક અને ભાવનગર આસપાસ ભાલ પંથકમાં પણ આજે ભારેથી લઈને અતિભારે વરસાદનું એલર્ટ છે અને ખાસ આ વિસ્તારોમાં આજે મિત્રો જળબંબાકાર બનતું જોવા મળી શકે અને વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યાંથી નીચે આગળ વધીએ, ગીર સોમનાથની વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો મહુવા વિસ્તારો, રાજુલા, તુલસીશ્યામ લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ છીએ તો અમરેલી જિલ્લાની પણ વાત કરી લઈએ, કારણ કે અમરેલી જિલ્લામાં પણ આજે તો રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જેમાં જોઈ લઈએ તો અમરેલી જિલ્લાની અંદર આજે મિત્રો ધારી, ખાંભાના વિસ્તારો, બગસરા લાગુ વિસ્તારો, કુકાવાવ અને સાવરકુંડલાના વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યાંથી ઉપર જોઈએ તો લાઠી અને બાબરા લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને આજે કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથે વરસાદ વરસતો આપને જોવા મળી શકે છે. ત્યાંથી ઉપર ખાસ કરીને જોઈ લઈએ તો મિત્રો બોટાદ જિલ્લાની વાત કરી લઈએ, બોટાદમાં પણ મિત્રો આજે કડાકા ભડાકા સાથે વરસાદની નોંધણી થવાની છે. જેમાં ખાસ ગઢડાના વિસ્તારો, વલભીપુર બોર્ડરના વિસ્તારો, બાણગઢ, બરવાળા અને ધંધુકા પંથકની આસપાસ જે છે મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે મેઘતાંડવ થતું આપને જોવા મળી શકે અને મેઘમહેર થતી જોવા મળી શકે. ત્યાંથી આગળ વધીએ, રાજકોટ જિલ્લા અને જામનગર જિલ્લામાં પણ આજે હળવા વરસાદનું દબાણ બનવાનું છે. તેની સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આજે ભારે વરસાદનું છે દબાણ. સુરેન્દ્રનગર આસપાસ જોઈએ તો પ્રોપર સુરેન્દ્રનગર, નળ સરોવર, ધાંગધ્રા, હાલવડ અને લીંબડી પંથકની આસપાસ મિત્રો જે છે તે આજે મેઘગર્જના થવાની છે. ત્યાંથી નીચે આગળ વધીએ, રાજકોટની વાત કરી લઈએ તો રાજકોટ જિલ્લા આસપાસ શાપર, વેરાવળ, કલાવાડ, જસદણ, ગોંડલ, ઉપલેટા, ચોટીલા, સાવડી, ધરોલ, વાંકાનેર, જામનગર, જામખંભાળિયા અને લાલપુર લાગુ વિસ્તારોની અંદર જે છે તે આજે મધ્યમથી લઈને ભારે વરસાદ કેટેગરીનો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો જોઈ લઈએ તો પોરબંદર લાગુ વિસ્તારો છે, દ્વારકા અને મોરબીના વિસ્તારો છે, તો અને સાથે જુનાગઢના વિસ્તારો, તો આ ચાર જિલ્લામાં હાલ આજે મિત્રો કોઈ ખાસ વરસાદનું એલર્ટ જોવા મળ્યું નથી. આ વિસ્તારમાં કોઈ વરસાદ આજે જોવા નથી મળવાનો, માત્ર ને માત્ર ઝાપટા અમુક વિસ્તારોમાં જોવા મળી શકે. ત્યાંથી મિત્રો હવે આપણે વાત કરી લઈએ કચ્છ જિલ્લાની, તો જોઈ શકો મિત્રો કચ્છ પંથકમાં પણ આજ હાલે કોઈ ખાસ વાદળ નથી દેખાતા, જેને લઈને આજે કચ્છમાં પણ કોઈ ભારે વરસાદની આગાહી જે છે તે મિત્રો જોવા મળવાની નથી. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધવાનું છે અને વાત કરવાની છે ઉત્તરીય અને મધ્ય ગુજરાત વિશે. તો સૌથી પહેલા મધ્ય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો મધ્ય ગુજરાતમાં આજે વરસાદને લઈને હાઈ એલર્ટ છે અને ખાસ મધ્ય ગુજરાતની અંદર મિત્રો આજે યલો એલર્ટ સુધીનો એલર્ટ હવામાન ખાતાએ આપેલું છે અને આ વિસ્તારોની અંદર તો મિત્રો મધ્યપ્રદેશ તરફથી સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને લઈને ભારે વરસાદ જોવા મળશે. આપ મિત્રો જોઈ શકો કે આ ભારતની અંદર જે આ સિસ્ટમો અને ચક્રવાત જે બંગાળની ખાડીનું છે, ત્યાંથી મિત્રો આ ટ્રફ જે છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર પ્રસાર થઈ રહ્યો છે, જેને લઈને મિત્રો સીધી આ સિસ્ટમની અસર મધ્ય ગુજરાતમાં આજે જોવા મળવાની છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાશે, જેમાં મિત્રો દાહોદ, મહીસાગર, ખેડા, ગોધરા, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, નડિયાદ, આણંદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, તેની સાથે કુડા લાગુ વિસ્તારોની અંદર અને ગાંધીનગર પંથકની અંદર જે છે તે મિત્રો આજે કાયદેસરનું આભ ફાટતું જોવા મળશે અને ખાસ આગામી 24 કલાક આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા જે છે તે મિત્રો આગમન કરશે. ત્યાંથી મિત્રો હવે આપણે વાત કરવાની છે ઉત્તરીય ગુજરાતના પંથકો વિશે. તો ઉત્તરીય ગુજરાતની માહિતી જે છે તે મિત્રો હવે આપણે મેળવી લઈએ. ઉત્તર ગુજરાતમાં પણ આજે મિત્રો ખાસ ભારે વરસાદનું એલર્ટ છે, તેને લઈને મિત્રો આજે હાલ હવામાન ખાતાની અપડેટ મુજબ વાતચીત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં જોઈ શકો મિત્રો ખાસ આજે બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદનું એલર્ટ છે, જ્યારે મહેસાણા અને પાટણમાં હાલ આજે મિત્રો માત્ર ને માત્ર ઝાપટા જોવા મળી શકે, કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી. ઉપર મિત્રો જોઈ લે તો આબુ અંબાજી લાગુ વિસ્તારો, ખેડબ્રહ્મા, પાલનપુરના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર અને નીચેના માણસા, પ્રાંતિજ લાગુ જેટલા પણ વિસ્તારો છે, તો આ વિસ્તારોની અંદર આજે તો મિત્રો છે ભારે વરસાદની આગાહી છે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો યલો એલર્ટ પણ છે, જેને લઈને ગાજવીજ સાથે ભારે વરસાદ એક્ટિવેટ બનતો આપને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમ શું સૂચવી રહી છે તેના વિશે માહિતી મેળવી લઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ઘણી બધી તીવ્ર બનીને મધ્ય ભારત ઉપર આવી ગઈ છે. મિત્રો આપ જોઈ શકો મધ્ય ભારતના ઝાંસી અને કાનપુર લાગુ વિસ્તારો છે, આગ્રા લાગુ વિસ્તારો છે, એમ કે જોઈ શકો મિત્રો મધ્ય ભારતના વિસ્તારો, ત્યાં મિત્રો કેટલી હદે લો પ્રેશર અને વરસાદનું જોર વધ્યું છે આપ ફોટામાં જોઈ શકો. ખાસ મિત્રો આ કલરવાળો જેટલો પણ ભાગ છે તે વરસાદની ગતિવિધિ સૂચવે છે, જ્યાં મિત્રો આપ જોઈ શકો વરસાદની ગતિવિધિ મધ્ય ભારતમાં સ્ટ્રોંગ છે અને અત્યારે મિત્રો ગુજરાતથી તેનું અંતર જોઈએ તો માત્ર ને માત્ર 300 કિલોમીટરના અંતરે આ સિસ્ટમો રહેલી છે, જે મિત્રો આગામી 12 તારીખે મોડી રાત્રેથી જ જે છે તે ગુજરાતમાં પ્રવેશ કરી જશે, જેને લઈને 13 તારીખથી 18 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદનો એક નવો રાઉન્ડ ગુજરાત ઉપર આવી રહ્યો છે.
તેવું મિત્રો પરેશ ગોસ્વામીનું અહીંયા કહેવું છે. તેની સાથે સાથે મિત્રો અન્ય માહિતી પણ જણાવી દઈએ તો મિત્રો જોઈ શકો, બંગાળની ખાડીમાં પણ અત્યારે હાલ એક હાઈ એલર્ટની સિસ્ટમ એક્ટિવેટ બની છે અને આ સિસ્ટમને કારણે પણ મિત્રો ગુજરાતમાં જે છે તે વરસાદ એક સારી કેટેગરીનો આપને જોવા મળી શકે આવનારા સમયમાં. અને ચોમાસાની વિદાયને લઈને પણ મિત્રો કેટલીક નવી માહિતી અને અપડેટ છે. ખાસ કરીને મિત્રો પરેશ ગોસ્વામીએ ગઈકાલે જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસાની જે વિદાય સર્જાશે તે મિત્રો આગામી ઓક્ટોબર મહિનામાં સર્જાવાની છે, સપ્ટેમ્બરમાં કોઈ ખાસ વિદાય થતી જોવા નથી મળી રહી. તો મિત્રો આપણે અહીંયા સુધી માહિતી મેળવી લઈએ આજના હવામાન સમાચાર વિશે. તેની સાથે જ વરસાદને લઈને આગામી નવો રાઉન્ડ જે છે તે 13 તારીખથી શરૂ થવાનો છે. તે મિત્રો કયા કયા વિસ્તારમાં નુકસાન કરશે, કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવશે તેની માહિતી જ્યારે આ સિસ્ટમ વધારે નજીક આવશે ત્યારે મિત્રો હું તમને માહિતી જણાવી આપીશ. હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ કે આઈએમડી એટલે કે જે ઓફિશિયલ હવામાન ખાતું છે તેમણે કેટલાક નકશાઓ બહાર પાડ્યા છે આજના વરસાદને લઈને, તે શું સૂચવી રહ્યા છે તેની માહિતી જે છે તે મિત્રો આપણે હવે મેળવી લઈએ. તો મિત્રો અહીંયા આ નકશો તમે જોઈ શકો, આઈએમડી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને આ આજનો નકશો છે. મિત્રો આ એલર્ટ સૂચવે છે, ખાસ કરીને જોઈ શકો દક્ષિણ ગુજરાતનો જે કેસરી કલરનો ભાગ છે ત્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ આજે હવામાન ખાતાએ સૂચવી દીધું છે. જેમાં મિત્રો મેં તમને અગાઉ પણ જણાવ્યું કે આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ નોંધાશે. ઓરેન્જ એલર્ટમાં ભારેથી અતિ ભારે વરસાદ આવતા હોય છે, જેમાં દમણ, દાદરા નગર હવેલી, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ પંથકની અંદર આજે તો મિત્રો ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી મધ્ય ગુજરાતના પણ મિત્રો વડોદરા લાગુ વિસ્તારો, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદની અંદર ભારે વરસાદ આજે નોંધાઈ શકશે. જ્યાંથી મિત્રો ઉપર જોઈએ તો ઉત્તર ગુજરાતના ચારે ચાર જિલ્લાઓ આજે યલો એલર્ટ ઉપર છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદની ગતિવિધિ સ્ટ્રોંગ બનતી જોવા મળી છે. તેની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ગ્રીન એલર્ટ છે, જેને લઈને કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, માત્ર વરાપ જોવા મળશે. પરંતુ અમુક ભાગોમાં જેમ કે ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો અને અમરેલી જિલ્લામાં વરસાદ ખાસ સારો નોંધાઈ શકે. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો આ ગઈકાલના દ્રશ્યો છે. ગઈકાલે ગુજરાતમાં જે છે તે ભારે વરસાદ નોંધાયો. આ મિત્રો દ્રશ્ય જે છે તે દક્ષિણ ગુજરાતના ઉમરપાડા વિસ્તારના છે. ઉમરપાડામાં ગઈકાલે મિત્રો 6થી લઈને 8 ઇંચનો વરસાદ જે છે તે મિત્રો ગઈકાલે નોંધાયો હતો અને ઉમરપાડા પાણીમાં ગરકાવ થયું હતું. તેની સાથે મિત્રો નીચાણવાળા અલગ વિસ્તારમાં પણ ભારે નુકસાન થયું હતું. ઉમરપાડાની અંદર મિત્રો આ વર્ષનો 111 ઇંચ વરસાદ નોંધાયો છે, મિત્રો ઘણો બધો કહેવાય છે, જેને લઈને ઉમરપાડા બેટમાં ફેરવાયું છે. તો આવનારા મિત્રો હવામાન સમાચાર જે છે તેની માહિતી મિત્રો આપણે આવનારા વિડીયોની અંદર હવે મેળવવાની છે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા લઈએ છીએ. આવતીકાલે મિત્રો મળીશું તો એક નવા સમાચારની અંદર માહિતી મેળવીશું એક નવા સમાચાર વિશે. મિત્રો હાલ આજ માટે રજા આપશો. આવતીકાલે નવા સમાચારની અંદર આપણે નવી માહિતી મેળવવાની છે. તમારા ગામનું નામ શું છે કોમેન્ટમાં જણાવી દેજો. તમારા ગામનું અત્યારે વાતાવરણ કેવું છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.